કનેક્શનનું આજે આવ્યું છે જીવનદીપથી જ્યાંથી આ કડાણા લાઈન ચાલે છે અને ત્યાં લક્ષ્મી પાર્કથી લઈને જે ગોદી રોડ સુધી જાય છે ત્યાંથી કેટલા બધા ડેમેજો બધા થયેલા છે અને તે લોકોએ કરેલું છે ન તો કાયદેસર કરે છે કે ગેરકાયદેસર એ અમને ખબર નથી ત્યાંથી લોકો કરતા હોય છે લક્ષ્મી પાર્કને બધાને પાણી મળી રહ્યું છે સાંજ સુખીમાં બી બે ત્રણ કલીમ આવી રહ્યું છે જ્યારે અમારે આજે કનેક્શન લગાવ્યું છે તો આ બધું હોબાળો થયો છે અને બધું એવું લાગે છે કે જાણે અમે જ બધું આ ગુના કર્યું છે બીજું કે આ હમણાં પ્રમુખ સાહેબે એમ કીધું કે હવે અહીં ટેક્સ ભરેલું નથી ઉપર પૈસા ભરેલા નથી એટલે આ આ નળ જળની યોજના અહીં રોકાયેલી છે એટલે એમાં અમે તો અમારું ટેક્સ બી ભરેલું છે વોટ બી આપીએ છીએ તો અમે શું ગુનો કર્યો છે પંચાયતની કર્યું એ તો એ તપ ખાતા કે તપાસનો વિષય છે પણ આ અમારા ઉપર આવ્યું હવે અમે જે બધા રીતે આ લેતા આવી રહ્યા છે એ જ પદ્ધતિથી અમે લઈ રહ્યા છે જે એ કઈ પદ્ધતિ છે એ તમારો જાંચનો વિષય છે એ કરો તમે કે કઈ રીતે આવું થઈ રહ્યું છે અમારે ખાલી ન્યાય જોઈએ બધાને પાણી જોઈએ નળ જોડતી અમે એમ નથી કેતા કે એમને નહીં એમને બધાને પાણી મળવું જોઈએ એ જ અમારી સરકારથી નગરપાલિકાથી અને પંચાયત જઈને બી આ લાગુ પડતું હોય એને બધાને વિનંતી છે મોહનલાલ મહાવર સર આપકે અમારી વિનંતી હે કે અમાર કો ભી પાણી दिया जाए क्योंकि हम लोग बूढ़े इंसान हैं हमारे से ऐसा कुछ होता नहीं હે हम लोग बहुत परेशान हैं लक्ष्मी पार्क में दिया है जीवन लीप में दिया है तो ये गली को क्यों नहीं पानी मिल रहा था हमारे घर में भी ऐसा कोई कमाने वाला नहीं है सर तो आपकी बड़ी मेहरबानी होगी सर कि पानी हमें दिया जाए